સુરતમાં યોજાયેલ સાંસદ ખેલ મહોત્સવમાં સુરતના મેયરના હસ્તે પુરસ્કાર આપવામાં આવ્યું હતું. સુરતમાં યોજાયેલ સાંસદ ખેલ મહોત્સવને લઈને યુવાનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અલગ અલગ રમતોમાં એકથી ત્રણ નંબર પ્રાપ્ત કરનારા યુવાનો તેમજ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. યુવાનોના સન્માન માટે સુરતના કિલ્લામાં યોજવામાં આવ્યો કાર્યક્રમ. કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, સુરતના સાંસદ મુકેશ દલાલ, પૂર્વ મંત્રી મુકેશ પટેલ અને મેયર દક્ષેશ માવાણી સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. દેશના યુવાનોને રમતગમત ક્ષેત્રે આગળ વધારવાનું પીએમ મોદીનું સ્વપ્ન છે તેવું સી આર પાટીલે જણાવ્યું. આ ઉપરાંત તેમણે એવું પણ કહ્યું કે સુરત અને નવસારીમાં જે પ્રમાણે લોકો આ ખેલ મહોત્સવમાં ભાગ લે છે તેટલી જ સંખ્યામાં અન્ય કોઈ જગ્યા પર નહીં હોય. સાંસદ ખેલ મહોત્સવમાં ભાગ લેનાર યુવાનોનો કેન્દ્રીય મંત્રીએ આભાર વ્યક્ત કર્યો અને તેમને પ્રોત્સાહિત કર્યા હતા.
સમાપ્તિ થઈ છે.
આદરણીય વડાપ્રધાન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક વિઝન છે કે ભારત દેશ બે હજાર ત્રીસના કોમનવેલ્થ ગેમમાં અને બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકમાં વધુમાં વધુ ઇનામો, ટ્રોફી અને એ જીતીને આવે, એ ઉદ્દેશ્યથી દેશના યુવાનોને એક પ્લેટફોર્મ મળે એ માટે સમગ્ર દેશમાં ખેલ મહોત્સવનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની સોળમી જન્મજયંતિ નિમિત્તે આજે એમનું આજે આ એમની પૂર્ણાહુતિ છે. સુરત શહેરમાં આજે કાર્યક્રમ સમાપન થાય છે અને જે લોકોને ઇનામ વિતરણ થયું, વિજેતા છે તે લોકોને ઇનામ વિતરણ આદરણીય કેન્દ્રીય મંત્રી સી આર પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ થયો હતો અને ખેલ મહાકુંભ ખૂબ સફળ કાર્યક્રમ સુરતમાં રહ્યો છે અને સમગ્ર દેશમાં રહ્યો છે.